જીવનમાં તકલીફ પડે ને તો ક્યારેય કોઇની રાઈ ન લેતા, જીરું લેજો, સ્વાસ્થ્ય માટે સારું હોય. તો અમે તો રાઈ કોઈની લેતા નથી ને જીરું કોઈનું લેતા નથી. ને શું કામ નથી લેતા ને એ હમણાં તમને કહું કે અમારે રાઈ, જીરું કે ધાણા લેવાની જરૂર પડતી નથી. આ ધાણા છે અમારા ઘરની વાડીના. સાસુમાએ કાલે ધાણા અને દળેલું ધાણા જીરું પ્લસ મોટી મોટી કેરી આવું બધું મોકલાવેલું છે. એટલે જુઓ તમે કે આ વખતે કેવા સરસ મજાના ઝીણી ધાણી છે એ છે. એટલે હવે આને દળાવવાનું રહેશે. તો મને ખબર જ છે કે મારો વિડીયો છે એ મારા સાસુમાં સૌથી પહેલાં જ જોતા હોય છે. એટલે મમ્મી, thank you. સરસ મજાના ધાણા, ધાણી, આમ તો ધાણા કે ધાણી મને નથી ખબર, પણ ધાણી આમ તો લગભગ કહેવાય છે. સરસ મજાની બહુ સરસ સુગંધ આવે છે ધાણી છે એની. અને ઘરની ધાણી હોય એટલે આપણને વધારે સારી લાગે, કારણ કે ઘરનું ઉગાડેલું આપણને કોને નથી ગમતું? તો thank you. અને કાલે વિડીયો બનાવો તો પણ કાલે મારા પાસે ટાઈમ નહોતો એટલે વિડીયો નહોતો બનાવ્યો, એટલે આજે બનાવું છું. અને મારે તો ડબલ ખુશનસીબ હું છું, કારણ કે મારા પપ્પાના ઘરેથી ને બધું આવતું હોય, પ્લસ સાસુમાં છે એ મારા માટે અને ક્રિશ માટે. કાલે બે તમને બે કાલે કેવું થયું એ કહું. મારા મમ્મીના ઘરેથી રોજ કેરી આવે ને તો અમારે ક્રિશ છે એ કેરી ખાતો હોય, એના પપ્પાને તે સલાડમાં કેરી જોઈ જ. પણ કાલે કેવું થયું ખબર છે? સાસુમાએ કેરી મોકલાવી ને તો ક્રિશના પપ્પા 5 વાર મને એમ કીધું, કેવી સરસ કેરી છે, જતો કે કેવી સરસ કેરી છે, ચાક તો પરાણે. મેં ચા પીધી હતી ને તો એ મને ઉપરથી એણે કેરી ખવડાવી અને 5 વખત મારા પાસે કેરીના વખાણ કર્યા. એટલે હું દાંત કાઢતી હતી. મેં હા, મારા મમ્મીને ઘરે તો રોજ કેરી આવે ત્યારે એકે વાર એમ ન બોલ્યા કે કેવી સરસ કેરી. અને આજ મેં તમારા મમ્મીને ઘરેથી કેરી આવી તો કે 5 વખત મને એમ બોલ્યા કે કેવી સરસ કેરી, કેવી સરસ કેરી. પણ અહીંયા એક વાત કહું કે જ્યારે મારું શબ્દ આવે ને ત્યારે માણસને એ બહુ સારું જ લાગતું હોય છે. જ્યાં ક્યાંય પણ મારું એવું શબ્દ આવી જાય ને એટલે વ્યક્તિ છે ને એનો આખો ભાવ બદલાઈ જાય છે. અહીંયા મેં કીધું એમ કે ખાલી માત્ર સાસુમાએ કેરી મોકલાવી છે ને, પણ કાલે બે બાપ દીકરો કાલના કેરી કેરી કેરીના એટલા વખાણ કરી નાખ્યા છે, વખાણ કરી કરીને થાકતા નથી. પણ એવું નથી, હું જો વખાણ કરું છું કે ધાણી છે ને એ બહુ સરસ છે, સરસ સુગંધ આવે છે. કારણ કે અંતે તો ઈ મારું જ કહેવાય ને એમ, કારણ કે હવે મા બાપના ઘરનું છે ને એ હવે કાંઈ મારું નથી. હવે તો સાસુ સસરા અને સાસુ સસરાના ઘરનું છે ને એ બધું મારું જ છે. એટલે અહીંયા મારું શબ્દ આવ્યું ને એટલે મને તે ધાણી છે એ બહુ સારી લાગી. તો સ્કૂલેથી આવી છું હજી હમણાં અને મને યાદ આવી ગયું કે સાસુમાએ સરસ મજાની ધાણી, કેરી અને ધાણા જીરું દળાવીને પણ મોકલાવ્યું હતું કે એની મેં આજે શાકમાં એ જ નાખ્યું હતું. બહુ સરસ સુગંધ આવે છે એની. એટલે અહીંયા તો હસવાની વાત છે, પણ હસવા પાછળ મેં એક જે સિરિયસ વાત કીધી ને એ છે કે જ્યારે આપણે મારું શબ્દ એવો જ્યારે મનમાં ઉદ્ભવે છે ને ત્યારે એ વસ્તુ છે ને એ આપણને બહુ સારી લાગતી હોય છે. એક કહેવત એવી નથી કે મને બસ કહેવત યાદ નહીં આવે, શું કરું? એટલે ટૂંકમાં કહેવાનો અર્થ એવો હતો કે બાળક છે ને એ કદાચ ગમે એવું ગંધારું હશે ને તો એની માને તો એ સારું જ લાગતું હોય છે, કારણ કે ત્યાં મારું શબ્દ આવે છે. અને દરેક જગ્યાએ એવું હોય છે કે તમે ખાલી એક વખત મનથી એવું વિચારો ને કે આ મારું છે, એટલે તમે જોજો આખો ભાવ જ બદલી જાય આપણો, કે એ વસ્તુ છે, એ વ્યક્તિ છે, એના પ્રત્યે આપણો આખો ભાવ ચેન્જ થઈ જાય છે અને એ આપણને બહુ સારું સારું લાગવા માંડે છે. એટલે અહીંયા મારું શબ્દ આવ્યો એટલે મને યાદ આવી ગયું.